કોંગ્રેસના કાર્યકર્તાઓનો વિરોધ. ભાજપના મંત્રી વિજય શાહના નિવેદનને લઈને કોંગ્રેસનું પ્રદર્શન. વિજય શાહે આપેલા વિવાદિત નિવેદનથી કોંગ્રેસમાં રોષ છે. રાજકોટ ભાજપના કોર્પોરેટર ચેતન સુરેજાના પણ પોસ્ટર સળગાવીને વિરોધ કર્યો. ભાજપ કોર્પોરેટર ચેતન સુરેજા માફી માંગે તેવી કોંગ્રેસની માંગ છે. ભાજપના મંત્રી વિજય શાહ સામે કડક કાર્યવાહીની કોંગ્રેસની માંગ.
ભાજપના મધ્યપ્રદેશના મંત્રી બેફામ વાણી વિલાસ દીકરી માટે કરે, હિન્દુસ્તાનની સૈનિક માટે વાત કરે અને એના માટે મૌન થઈ જાય, ત્યારે આ દેશની પરિસ્થિતિ શું? આ ભાજપના નેતાઓ બે મોઢાની વાતો કરે. જે એનો ભાજપનો નેતા, એનો મંત્રી મધ્યપ્રદેશનો, એના પૂર્વ મુખ્યમંત્રીના વાઇફ વિશે પણ બે અપશબ્દ બોલતો હોય ત્યારે એના રાજીનામા લઈ લેવા જોઈએ. એના બદલે આ હિન્દુસ્તાનની અંદર ભાજપ છે એ એના નેતાઓ, એના કાર્યકરો કંઈ પણ વાણી વિલાસ કરે કે કંઈ પણ ખરાબ કરે, હિન્દુસ્તાનના સૈન્ય વિરુદ્ધમાં પણ બોલે, પણ એની સામે કોઈ પગલાં ન લે. ત્યારે અમારી માંગણી છે કે ભાજપ આ મંત્રીઓનું રાજીનામું લે. રાજકોટના કોર્પોરેટર જેને ભાજપનો અસલી ચહેરો દેખાયો કે ચારસો સીટ આપો તો આખું યુદ્ધ જોવા મળે, ત્યારે હું કહેવા માંગુ છું કે આ ગુજરાતના બોલકા ગૃહમંત્રીથી માંડીને તમામ નેતાઓ શા માટે મૌન છે? એ કોર્પોરેટરનું રાજીનામું શા માટે ન લીધું?